ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને એના કહેવાતા નેતાઓ છેલ્લા એક વર્ષથી કોઈને કોઈ વિવાદોમાં રહ્યા કરે છે. કોઈને કોઈ મુદ્દો ઉઠાવે અને પછી પોતે જ એમાં સંડોવાયેલા સાબિત થાય છે. રાજનીતિમાં અરાજકતા ફેલાવી ન્યુસન્સ કરવું જ એમની આઈડેન્ટિટી બની ગઈ છે. ત્યારે હવે ફરીથી આમ આદમી પાર્ટીએ લોકોને ગેરમાર્ગે દોરવા માટે એક નવું ધતિંગ કર્યું. એમાં એક કહેવાતી એજન્સીએ બોગસ સર્વેના નામે ભ્રમ ફેલાવવાનું કામ કર્યું. જોકે આખું નાટક થોડીક તપાસ કરતા તરત જ પકડાઈ ગયું. આમ આદમી પાર્ટીના નેતાઓ પોતાના પેટ ભરવા માટે કરવા ગયા કંસારને કેવી રીતે થઈ ગયું થૂલું એ જોઈએ. તેમાં વી પ્રિસાઇડ નામની એક એજન્સીના નામે આમ આદમી પાર્ટી સર્વેના નામે કહાની ફેરવે છે અને કહે છે કે ભાઈ જો, ગુજરાતમાં આમ આદમી પાર્ટી કેટલી લોકપ્રિય થઈ રહી છે. હવે ગધેડાને તાવ આવે એવા સર્વેને પલ્સ ઓફ ગુજરાત 2026 નામ આપીને વી પ્રિસાઇડ નામની એજન્સીએ કીધું કે ભાઈ એના 40,000 લોકોનો સર્વે કર્યો છે અને આ સર્વે સીએટીઆઈ મેથડ એટલે કે કોમ્પ્યુટર આસિસ્ટેડ ટેલિફોન ઇન્ટરવ્યુઇંગથી કર્યો છે. એટલે ગુજરાતમાં ક્યાંય પગ મૂક્યા વગર જ ટેલિફોનિક ઇન્ટરવ્યૂથી કર્યો છે એમ કે છે. જોકે આ બધી વાતો જંગલ મેં મોર નાચા કિસને દેખા જેવી છે. હવે સર્વેનો રિપોર્ટ પબ્લિક ડોમેનમાં મૂકનાર એજન્સી આમ આદમી પાર્ટીનો એજન્ડા ચલાવવામાં કોમન સેન્સ પણ ભૂલી ગઈ અને એમાં જ પકડાઈ ગઈ. એ એજન્સીએ ઓપિનિયન પોલ બોક્સમાં 24.8% વોટ શેર સાથે આમ આદમી પાર્ટીના લિસ્ટમાં પહેલા નંબરે રાખી અને 49.5% વોટ શેર સાથે ભાજપને બીજા નંબર પર રાખી. એટલી તો જુનિયર કેજીના છોકરાને ખબર પડે કે ભાઈ જેનો આંકડો ઊંચો હોય એ જ ઉપર હોય ને, પણ આમાં તો ઓછા આંકડાવાળું પહેલા નંબરે. હજુ આ બનાવટી સર્વેમાં જોઈએ તો આ એજન્સીએ ઉત્તર ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો વોટ શેર 22% બતાવ્યો છે. હવે હકીકતમાં તો આમ આદમી પાર્ટી જોડે ઉત્તર ગુજરાતમાં નેતા, કાર્યકર્તા, મતદાર સહિત જે બી કોને એ બધું થઈને પણ પૂરા 22 માણસ નહીં હોય. જેમની પાર્ટીનું કોઈ વજૂદ જ નથી ત્યાં લગભગ દર ચોથો વોટ આપનો ગણાવે છે. આવી જ વાત સાઉથ ગુજરાતની છે, પણ પછી હવે આ વાહિયાત સર્વેમાં ઊંડા ઉતરીને કોઈ અર્થ જ નથી. હવે એજન્સીનો ટ્રેક રેકોર્ડ જોઈએ તો વી પ્રિસાઇડ નામની એજન્સીએ 2025માં દિલ્હી વિધાનસભા ઇલેક્શનના સર્વેના આંકડા પોસ્ટ કર્યા હતા. એમાં આમ આદમી પાર્ટીને 49.2% વોટ શેર સાથે 46થી 52 સીટો આપી હતી. ભાજપને 42.8% વોટ શેર સાથે ખાલી 18થી 23 જ સીટો આપી હતી. પણ હકીકતમાં ભાજપ 47.5% વોટ શેર સાથે 48 સીટો જીતી હતી અને આપ 43.57% વોટ શેર સાથે ખાલી 22 સીટો લાવીને ભૂંડું હારી ગઈ હતી. એટલે એ એજન્સીના સર્વેના આંકડા કરતાં આમ આદમી પાર્ટીને અડધાથી પણ ઓછી સીટો મળી હતી. એટલે સાવ તથ્ય વગરનો પાયાહીન સર્વે જ કહી શકાય. હવે એ જ રીતે આ એજન્સીએ લોકસભા ઇલેક્શન 2024માં પણ સર્વેના આંકડાના નામે વાહિયાતગીરી કરી હતી. એમાં પંજાબમાં આમ આદમી પાર્ટીના લોકસભાની 7 સીટો આપી હતી, પણ હકીકતમાં તો 3 જ સીટો આવી હતી. એટલે આ એજન્સીના આંકડા કેટલી હદે એક તરફી, આમ આદમી પાર્ટીના એજન્ડા પ્રેરિત અને ખોટા જ પડે છે એ ચોખ્ખું દેખાઈ આવે છે.
કહેવાય છે ને કે ભાઈ, અતિને ગતિ નહીં અને મતિ પણ નહીં. એમ સર્વેના નામે વધારે પડતું જ કરવા જતા આપવાળાઓએ કરોડોના ખર્ચે કરેલું નાટક ઉઘાડું પડી ગયું. હવે જે એજન્સીની વાતની અને સર્વેની બે કોડીની વેલ્યુ ના ગણાય એને કેટલીક મીડિયા બહુ મહત્વ આપે છે, ચગાવે છે, કવરેજ આપે છે. પણ હકીકતમાં તો મીડિયાનો પહેલો સિદ્ધાંત ફેક્ટ ચેક, પૂર્વગ્રહ અને પક્ષપાત મુક્ત વાત કરવાનું હોય છે. જોકે એના આમ આદમી પાર્ટીમાંથી પૈસા મળી જાય એટલે પાયા વગરની કોઈ પણ ફાલતુ વાતને મોટી કરીને ચગાવ્યા કરે, કેમ કે આમ આદમી પાર્ટીનો ફેક એજન્ડા ચલાવવાના પૈસા મળે છે. હજુ આ એજન્સી આપનું મુખપત્ર હોય એવી હરકતો કેમ કરે છે ને એ પણ જોઈએ તો એની વેબસાઇટ ચેક કરતા જોવા મળ્યું કે ભાઈ, આ એજન્સીએ દિલ્હીમાં એમસીડી ઇલેક્શનમાં આપના કેમ્પેઇન માટેનું પ્રોફેશનલ કામ કર્યું હતું. એ અરવિંદ કેજરીવાલના પોતાના ક્લાયન્ટ હોવાનું બતાવે છે. એટલે કોઈ પાર્ટીનું કામ કરતી એજન્સી આવા સર્વે પણ પીઆરના ભાગરૂપે જ કરે છે એવું જ સમજવાનું ને. આ એક રીતે લોકોને ઉલ્લુ બનાવવાનું નાટક જ છે ને. હજુ આપણે આમાં આમ આદમી પાર્ટીનો રોલ ઉમેરીએ ને તો આ એજન્સીના આવા બોગસ પોલથી લઈને મોટા ભાગની એજન્સીની એક્સ પોસ્ટની નીચે આપના નામે બનેલા કેટલાય ફેક બોટ આઈડીઝની જ કમેન્ટ્સ જોવા મળશે. એટલે આ બધા સર્વે અને બીજી બધી આ જે કહાનીઓ છે ને એ બધી આમ આદમી પાર્ટીનો ગૃહ ઉદ્યોગ જ દેખાઈ આવે છે. અને લોકોને પાછા એવું બતાવવા નીકળે અને પૈસા દઈને પ્રચાર કરાવે કે જુઓ, અમારી લોકપ્રિયતા કેટલી બધી વધી રહી છે. પણ વાત ખાલી એ જ છે કે એક રાજકીય પક્ષ તરીકે લોકોના મુદ્દાઓ પર બોલવાને બદલે, લોકોના ફાયદો થાય એવી કોઈ વાત કરવાના બદલે આમ આદમી પાર્ટી કાયમ આવા કોઈક ને કોઈક જુઠ્ઠાના ફેલાવાના ધતિંગો, અપપ્રચાર કરવાના, ન્યુસન્સ કરવાના કામ કર્યા કરે છે. એનાથી લોકોને તો કોઈ જ ફાયદો નથી. બસ કરોડો રૂપિયાના આવા ધુમાડા કરવાના અને લોકોને ઉલ્લુ બનાવવાના કામ કરવાના. પર લોકોએ હવે એની અસલિયત જાણી ગયા છે. હવે ખાલી ને ખાલી પેડ વિશ્લેષકો અને ટોમી યુટ્યુબર, સોરી, યુટ્યુબરોના ખભા પર ગુજરાતમાં એમની પાર્ટી ચાલે છે ને એમાં આવા બોગસ સર્વેના તુચ્છ જેવી હરકતો આખો દિવસે ચલાવ્યા કરે એ લોકો. એમના માટે ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી ને ચૈતર વસાવા દુનિયા છે. એ સિવાય ના કોઈ સમાચાર છે કે ના એમની જોડે કોઈ ઇન્ફોર્મેશન. દર વખતે આમ આદમી પાર્ટીના લોકોનું કૌભાંડ પકડાઈ જાય છે, એમનો ફજેતો થઈ જાય છે અને એમના પ્રચાર કરતી યુટ્યુબ ચેનલોને આપમાંથી કેટલા રૂપિયા મળે છે એ પણ ખુલ્લેઆમ જગજાહેર ચર્ચાય છે. છતાં પણ આવી હરકતો કરનાર અને બદનામ થઈ ગયેલા આપના કથિત નેતાઓને ના શરમ છે કે ના એમના પ્રચાર કરતા ફરતા નીકળેલા પેડ યુટ્યુબરોને.